નત નવી વાનગીઓ બનાવવાનો દિવસ આથી આ દિવસે રાંધણ છઠ કહેવાય છે મિત્રો કહેવાય છે કે રાંધણ છઠની રાત્રિએ શીતળા માતા ઘરે ઘરે આવે છે અને ચૂલામાં આળોટે છે ઠંડી રસોઈ શા માટે જમવી જોઈએ આ ઉત્સવ શા માટે ઉજવાય છે તેના સંબંધમાં ઋતુ સ્વાસ્થ્ય અને સદભાવના શું છે તો એ આપણે સાંભળીએ મોસમ બદલાય છે ચોમાસાની ઋતુ છે રાંધણ છટના દિવસે રસોઈ બનાવી ઠંડુ ભોજન જમવાથી આપણું આરોગ્ય જળવાઈ રહે છે અને સદભાવના સાથે જોડાયેલી છે રાંધણ છટના દિવસે જે આપણે પકવાન ભોજન બનાવ્યું હોય છે જેમાં બાજરીના રોટલો હોય છાશ દહીં ભીંડાનું શાક મગનું શાક અથવા પૂરી ઢેબરા ગાંઠિયા લાડવા આ બધું જ બનાવીએ છીએ અને રાત્રે ચૂલો ઠારીને મૂકવામાં આવે છે રસોડું સાફ સફાઈ કરીને રાખવાનું હોય છે અને બીજા દિવસે શિતરા સાતમના દિવસે સવારે વહેલા ઊઠીને બહેનો સ્ત્રીઓ નદીએ નાહી ધોઈને સિતરા માની પૂજા કરે છે ચૂલો ગેસ પ્રગટાવતા નથી પરંતુ અત્યારના સમય પ્રમાણે આપણા બે ગેસના ચૂલા હોય છે તેમાં એક ચૂલો પ્રગટાવાય છે અને એક ઠરાય છે આવું પણ ઘણા લોકો કરે છે ઘરમાં બધા જ લોકો ઠંડુ ભોજન લઈ શકતા નથી કોઈને કોઈ સમસ્યા કોઈ સદસ્યોને હોય છે આ કારણે આજની બહેનો એક ચૂલો ઠારે છે આજની બહેનો અને એક પ્રગટાવે છે જો કે પਹਿલાના જમાનામાં માટીના ચૂલા હતા તે ઠારવામાં આવતા હતા એવું કહેવાય છે કે ચૂલાની રાખ માં સીદળામાં આરોટવા આવે છે રાત્રિના સમયે પરંતુ અત્યારે તો આધુનિક ચૂલા છે તે પણ ઠારીને સ્ત્રીઓ આ તહેવાર ઉત્સવની ઉજવણી તો અવશ્ય જ કરે છે આ પરંપરા જાળવી રાખી છે રાંધણ છઠ દિવસે નવા માટલા દહીં જમાવા માટે કુલહડ હાથવાળા પંખા લાવીને દાન કરવાની પણ પરંપરા આજે પણ છે આ દિવસે સ્ત્રીઓ બહેનો એકસાથે સાથે હળી મળીને ઘણી બધી રસોઈ બનાવે છે થેપલા બાજરીના વડા લાડવા પૂરી ગાંઠિયા ચેવડો મેથીના ઢેબરા ગળી પૂરી તીખી પૂરી ખીર પાતરા, દૂધપાક, ભરેલા ભીંડા, તળેલા મરચા, તીખી સેવ, મીઠાઈ વગેરે બનાવાય છે અને આનંદથી આ રસોઈ બનાવીને બીજા દિવસે સીતરા માતાના દિવસે પ્રેમથી જમે છે. ઠંડુ ભોજનમાં સીતરામાનું નામ લઈને સીતરામાની પૂજા કરીને જમે છે. જેથી સ્ત્રીઓ બહેનોના ખોળાના કુંડનારની માં શીતળા રક્ષા કરે અને ઘરમાં સુખ શાંતિ આવે. માં સીતરાની કૃપાથી ઘરમાં સૌનું આરોગ્ય જળવાઈ રહે. એ ભાવના સાથે આ તહેવાર મનાવાય છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો એટલા માટે સ્ત્રીઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય માટે ઘરની સમૃદ્ધિ માટે આ દિવસે ઉપવાસ કરે છે અને રસોઈ બનાવે છે જેથી સિતારા સાતમના દિવસે ઠંડુ ભોજન કરી શકાય અને રાંધણ છડના દિવસે રાત્રે ચૂલો ઠારવાનો પણ નિયમ છે આમ તો આ રાંધણ છઠ અલગ અલગ રાજ્યમાં ઘણા અલગ અલગ નામથી ઓળખાય છે અને અલગ અલગ રીતે ઉજવાય છે પણ શ્રાવણ પક્ષ છઠ અને બીજા દિવસે બીજા સાતમ માં સાતમમાં સીતરામાની પૂજા કરવામાં આવે છે સાતમ ના દિવસે ઘરમાં રસોઈ ન બનાવવાની પરંપરા પહેલેથી ચાલી આવી છે એટલા માટે રાંધણ છઠ ના દિવસે ગૃહિણીઓ રસોઈ બનાવતી નથી રાંધણ જતના દિવસે ગૃહિણીઓ રસોઈ બનાવે છે સીતરા સતમના દિવસે રસોઈ બનાવવામાં આવતી નથી સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળીને જ ઠંડુ ભોજન જમાય છે આ દિવસે મા સીતરાનું પૂજન કરી ઠંડુ ભોજન કરીએ તો મા સીતરા પ્રસન્ન રહે છે અને બાળકોની રક્ષા કરે છે રાંધણ જતના દિવસે રાત્રે ચૂલો ઠારીને અગ્નિદેવની પૂજા કરાય છે આપણી ભારતીય સંસ્કૃતિમાં દરેક દેવતાની પૂજાનું મહત્વ છે તેમાં અગ્નિદેવ દેવ આપણા ઘરના મુખ્ય દેવ છે પોતે તપીને આપણને પોષણ આપે છે અગ્નિમાં પકાવેલી રસોઈના કારણે જ આપણને બળ બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે અગ્નિ દેવનો આપણા પણ ઘણો બધો ઉપકાર છે તેનું ઋણ ચૂકવવા રાંધણછટના દિવસે અગ્નિ દેવની પૂજા કરવામાં આવે છે આખું વર્ષ તેની અગ્નિમાં આપણે અનાજ પકાવીએ છીએ તેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા અગ્નિદેવને શાંત કરીને મન મનથી પૂજા તેમની કરવામાં આવે છે અને બીજા દિવસે સિત્રાસાધનના દિવસે ચૂલો નથી પ્રગટાવવામાં આવતો આમ રાંધન છતના દિવસે રાંધી લીધા પછી ઘી ગોળ અને રાંધેલી નું આહભાવન આપીને પાણીની છાંટ નાખીને ચૂલો ઠરાય છે ચૂલો ઠાર્યા પછી કંભુ ચોખાથી તેની પૂજા કરાય છે તેના પર આંબાનો રોપ મૂકી નાગલા ચડાવીને પ્રાર્થના કરાય છે કે હે અગ્નિદેવ જીવનના અંત સુધી અમારી રક્ષા કરો અમારું અમારું સ્વાસ્થ્ય સારું રાખો તમને અર્પણ કરેલા આંબાના રૂપમાં આંબાના ફળમાં જેટલી મીઠાશ છે જેટલું પોષણ છે જેવું પોષણ છે તેવી જ મીઠાશ અને તેવું પોષણ નિત્ય અમારી બનાવેલી રસોઈમાં ઉમેરજો મારા પરિવારને મારા બાળકોને હુષ્ટ પૃષ્ઠ રાખજો આમ પૂજા કરી બીજા દિવસે એટલે કે શિત્રા સાતમના દિવસે ચૂલો પ્રગટાવાતો નથી રાંધણ છઠની રાત્રિ એમાં શિત્રામાં આળોટમાં આળોટમાં આવે તો તેમને ચૂલો ઠેરેલો હોય પૂજા કરેલી હોય ચૂલો સળગાવેલો ન હોય તો તેના ઘરના પરિવારના બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપીને જાય છે માં આશીર્વાદ આપે છે અને તહેવાર ઉજવાય છે જો આ મિત્રો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં ચિતળામાં નું નામ જરૂર લખજો તમારી શ્રદ્ધા પ્રમાણે ભગવાન નું નામ જરૂર લખજો અને આવી રીતે રાંધણ છટ આપણે મનાવીશું જય શ્રી કૃષ્ણ રાધે રાધે